અરવલ્લી જિલ્લાના મેઘરજ જેવા અંતરિયાળ વિસ્તારમાં રહીને પાણીપુરીની લારી ચલાવી ગુજરાન કરતા પરિવારના પુત્રએ ડોક્ટર બનવાના સપનાને પૂરા કરવા પરેશાનીઓ વેઠવી પડી છે. પાણીપુરીવાળા પુત્રએ એમબીબીએસ ક્વોટાની બેઠક ગુમાવતા સુપ્રીમ કોર્ટમાંથી સ્ટે લાવ્યો વિદ્યાર્થી અને તેણે હવે ફરીથી એડમિશન લેવા માટે પ્રક્રિયા હાથ ધરી છે. એમબીબીએસનું એડમિશન મેળવેલા વિદ્યાર્થીએ પોતાનું જાતિનું પ્રમાણપત્ર વિવાદને કારણે બે વર્ષનો અભ્યાસ બગડવાનો સામનો કરી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પાણીપુરીની લારી ચલાવતા પરિવારના પુત્રને અંતરિયાળ વિસ્તારમાં અભ્યાસ કરી ડોક્ટર બનવાના સપના જોતા પરિવારના પુત્રએ કપરી કસોટીમાંથી પસાર થવું પડ્યું છે. ડોક્ટર બનવા માટે સપના જોતો વિદ્યાર્થી અલ્પેશ રામસિંહ રાઠોડ બે વર્ષ અગાઉ ગાંધીનગર મેડિકલ કોલેજમાં એમબીબીએસના અભ્યાસ માટે એડમિશન મેળવ્યું હતું. અભ્યાસના નવ માસ બાદ તેના જાતિ પ્રમાણપત્રના વિવાદને લઈ તેનું એડમિશન રદ કરાયું હતું. આમ અભ્યાસ અધૂરો રહી જવાથી ડરથી તેને હાઈકોર્ટને દ્વારા ખખડાવ્યા હતા, જ્યાં તેને પહેલા રાહત મળી અને બાદમાં ફરીથી નિરાશાજનક વાવડ મળ્યા હતા. તેને લઈ અલ્પેશ રાઠોડે સુપ્રીમ કોર્ટમાં અભ્યાસ બચાવવા માટે અરજી કરી હતી, જ્યાં તેનું એડમિશનને લઈ સ્ટે આપતા રાહત મળી હતી. સાંભળો શું કહી રહ્યો છે વિદ્યાર્થી.
મારું નામ રાઠોડ અલ્પેશ છે. અમે ઉત્તર પ્રદેશના રહેવાસી છીએ અને છેલ્લા પંદર એક વર્ષોથી ગુજરાતમાં રહીએ છીએ. મારા ફાધર પાણીપુરીની લારી ચલાવે છે અને વર્ષ બે હજાર ત્રેવીસ બાવીસ ત્રેવીસમાં મેં એમબીબીએસમાં એડમિશન લીધું હતું, જે મારું એડમિશન નવ મહિના પછી કેન્સલ થઈ ગયું. એના પછી અમે હાઈકોર્ટ ગયા અને ત્યાં અમે કેસ જીતી ગયા અને એના પછી પાછી કોલેજ ચાલુ પણ થઈ ગઈ. પરંતુ એડમિશન કમિટી ઉપરવાળી કોર્ટમાં ગયા અને ત્યાંથી કેસ અમે હારી ગયા. એના પછી અમારા એડવોકેટ આનંદ શર્મા અને હિમાંશી બલોતી મેમ સુપ્રીમ કોર્ટમાં ગયા, ત્યાંથી અમને સ્ટે મળ્યો, જેના માટે હું સુપ્રીમ કોર્ટનો આભારી છું. અને એડમિશન પાછું મારું ચાલુ થઈ ગયું, પરંતુ એડમિશન સ્ટે બેઝ પર હોવાના કારણે મને મેન્ટલ સ્ટ્રેસ થતો હતો કે આ એડમિશન ગમે ત્યારે કેન્સલ થઈ શકે છે. અને મારી જે આ વખતે મેં નીટ આપી છે બે હજાર ચોવીસમાં, જેમાં છસો ચુમ્માલીસ માર્ક્સ છે, એ શાયદ એ બી બગડશે અને એડમિશન જતું રહેશે તો એ પણ બગડી જશે, તો કંઈ પણ હાથમાં રહેશે નહીં. એટલે મેં કેસ વિડ્રો કરવાનો અમે પગલું લીધું ને મારા ફેમિલીએ પણ એમાં સપોર્ટ કર્યો ને એમને જ આગળ વધારીને કીધું કે કેસ આપણે પાછા લઈ લઈએ છીએ ને જે કંઈ કોલેજ મળે સેલ્ફ ફાઇનાન્સ કે જીએમઈઆરએસ, એમાં આપણે એડમિશન લઈશું ને અમે ટેકો કરશું, એવું કહીને અમે કેસ વિડ્રો કરાયો. અને અત્યારે મારું એડમિશન જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગાંધીનગરમાં થઈ ગયું છે. અને હવે આટલા બે વર્ષ જે મારા બગડ્યા છે અને જે ધક્કા મેં ખાધા છે, એના કારણે મારા પરિવાર ઉપર બહુ તકલીફો બેઠી છે ને અમે.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.